સુરત જિલ્લાના માંડવી સુગર ફેક્ટરી ખાતે સુગરના કસ્ટોડિયન તરીકે નિમાયેલા સંદિપ ભાઈ શર્માની આગેવાનીમાં સુગર ફેક્ટરી પ્રાઇવેટ માલિકોના હાથમાં જતા ખેડૂતો દ્વારા શેરડીનું પેમેન્ટ બાકી લેવાનું હોય જે મળ્યું નથી, જેના કારણે નારાજ થઈને રોષ ઠાલવ્યો. Reporter Hamirsinh Chauhan, Mandvi sugar factory.
સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી જે ગત વર્ષે હરાજીમાં એક ખાનગી મહારાષ્ટ્રની ખાનગી કંપની લઈ લીધી છે. આ માંડવી વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પંચાવન હજાર સભાસદોની છે. જ્યારથી આ સંસ્થા હરાજીમાં થઈ છે ત્યારથી આજ સુધી, આજ દિન સુધી આ સંસ્થા ફરી સહકારી ક્ષેત્રે અને ખેડૂતોને હિતમાં ચાલુ થાય એના માટે જે તે સમયે મામલતદારશ્રી, પ્રાંત સાહેબશ્રી અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરી છે. છતાં પણ આજ દિન સુધી કોઈ નક્કર પગલાં કે પરિણામ લેવાયા નથી. જેની ધીરજ ખૂટતા અને આ સંસ્થા જેણે પ્રાઇવેટમાં લીધી છે એ ચાલુ કરવા તરફ જઈ રહ્યો છે, એટલે ખેડૂતોની ધીરજ ખૂટી છે અને ખેડૂતો આ જે સંસ્થા ખાનગીકરણ તો ન ચાલે એનો વિરોધ કરતો અને ફરી પાછી સહકારી ધોરણે ચાલે એનો વિરોધ કરવા માટે આજે અમે ભેગા થયા છે. જો અમને સરકારશ્રી તરફથી કે કોઈક એવા નક્કર પરિણામ કે ખેડૂતો તરફના પરિણામ ન આવે તો આગામી દિવસે અમે મોટું આંદોલન, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી કોઈપણ સંજોગોમાં આ સંસ્થાને ખાનગી રીતે ચાલે એ અમે થવા દેવાના નથી. જે માટે આજે આજે અમે ભેગા થયા છે અને આજ આગામી દિવસોમાં અમે ફરી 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 પાછા આ સંસ્થા ખેડૂતોની થાય. આ સંસ્થામાં બંધ થઈ ત્યારે ખેડૂતોના, મજૂરોના અને ટ્રાન્સપોર્ટરોના, ખેડૂતોના શેરડીનું પેમેન્ટ બાકી છે, મજૂરોના મજૂરી બાકી છે અને ટ્રાન્સપોર્ટરોના ટ્રાન્સપોર્ટના પૈસા બાકી છે. એ તમામ પ્રકારની વાતને ધ્યાન ન ધ્યાને લઈ અને આ સંસ્થાને હરાજી થઈ છે. એ વાતને અટકાવવા માટે, એ વાતને રોકવા માટે પણ અમે આજે અહીં ભેગા થયા છે. એ સિવાય ખેડૂ આ આ સંસ્થામાં સંસ્થાશ્રીના સરકારશ્રીના વીસ કરોડ છપ્પન લાખ રૂપિયા છે, સભાસદના શેર ફાળો સત્તાવીસ કરોડ રૂપિયા છે. આ એક પણ વાતને ધ્યાને લીધા વિના હરાજી થઈ છે. એ હરાજી ખરેખર ખોટી થઈ છે. બસો કરોડની ઉપરાંતની સંપત્તિ આજે સાડત્રીસ કરોડમાં હરાજી થઈ છે, તો એને આપણે સમજી શકાય કે એમાં શું થયું હશે. જય જવાન, જય કિસાન.